કેશોદમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ તલવાર રાસ રજૂ કરી સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. માં જગદંબાની આરાધના રૂપ નવરાત્રિ મહોત્સવ અંતર્ગત શ્રી સમસ્ત મહિયા ક્ષત્રિય સમાજના રાસોત્સવમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, સત્તા પક્ષના રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજકીય આગેવાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે નવરાત્રિ મહોત્સવને લઈ સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ નવરાત્રિમાં રજૂ કરવામાં આવ્યું હતું. દીકરીઓએ તલવાર રાસ રજૂ કરી રાષ્ટ્ર અને આત્મરક્ષણ માટે લડાયક નિડર હોવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કેશોદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વસવાટ કરતા મહિયા રાજપૂત સમાજના પરિવારો આસ્થાભેર નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે તલવાર રાસ જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ થયા હતા.
માલમ કૃષ્ણ દિનેશભાઈ છે. આજે અમારે મંગલધામ કોળી સમાજ દ્વારા આયોજિત નવરાત્રીમાં આજે અમારા મહારાસ યોજાયો છે, જેમાં અમે બધાએ અમારો ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો છે. આ ટ્રેડિશનલ પહેરી અમે રાસ રમ્યો છે અને ખૂબ મજા કરી છે. આ ટ્રેડિશનલ ડ્રેસમાં અમે બધાને લોકો લોકોને કહેવા માંગીએ છીએ કે આપણો ટ્રેડિશનલ ડ્રેસ પહેરો અને આપણા સમાજનું નામ રોશન કરો.
માં જગદંબાની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ. સમસ્ત મહિયા સમાજ આયોજિત રાસ મહોત્સવ કેશોદ આપણા પોરબંદર વિસ્તારના સંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ, જે આપણા કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી છે, એ અહીં આપણા નવરાત્રિ મહોત્સવમાં પધારી આપણા પ્રસંગની અભિવૃદ્ધિ વધારી. ત્યારે મને કહેતા આનંદ થાય કે મહિયા સમાજની આન બાન શાન, ગૌરવવંતો ઇતિહાસ, ખમીરવંતો ઇતિહાસ એટલે કનડા ડુંગર. જ્યારે મહિયા સમાજ દ્વારા મનસુખભાઈનું સ્વાગત આપણી આન બાન શાન એટલે કનડા ડુંગરનો ઇતિહાસની પ્રતિમા, એમાં મા નાગબાઈ માનું એક તસવીર અને ગુરુશ્રી બાલકસ્વામી બાપુની એક તસવીર આપી આપણે મનસુખભાઈનું સન્માન કર્યું અને મનસુખભાઈએ એ સમસ્ત મહિયા ક્ષત્રિય સમાજ દ્વારા એને સ્વીકાર્યું. આ તકે હું મનસુખભાઈને સમસ્ત મહિયા ક્ષત્રિય સમાજ તરફથી એમનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવનાર સમયમાં આવો જ ઇતિહાસ આપણો સમાજ ખમીરવંતો સમાજ છે, તો આપણી જે સંસ્કૃતિ છે એની જાળવણી કરે અને જે આવા ક્ષત્રિય સમાજ ઉપર જે સૌ સમાજને જે ગૌરવ અનુભવે છે તેવા તે કાયમ માટે આવા સમાજ, આપણા સમાજના નવયુવાનો આવી ખમીરતા જાળવી રાખે એવું હું માતાજીને પ્રાર્થના કરું છું. અસ્તુ, ભારત માતાની જય.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.